નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું વાસુદેવ વ્હીકલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જો તમે આપણી યુટ્યુબ ચેનલ વાસુદેવ વ્હીકલને સબસ્ક્રાઈબ ના કરે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને પૂરો જોજો, લાઇક, શેર અને કોમેન્ટ કરજો. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ જમજમ ઓટો કન્સલ્ટ, નંદાસણ. તમે જોઈ શકો છો એમના ઓફિસનો વીડિયો. ત્યાં દરેક પ્રકારના બોલેરો પીકઅપ તથા મિની પિકઅપ ટ્રક્સની લેવેચ થાય છે. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ.
મોડલની છે મેક્સી ટ્રક, બે હજાર ચૌદની છે આ ગાડી, મેક્સી ટ્રક પ્લસ.
બરાબર.
તમે ગાડીની કન્ડિશન જુઓ, બમ્પર, કેરિયર, ટોટલી ગાડી તમે એકદમ જોરદાર કન્ડિશનમાં મળશે. બોડી બી આપણે નવી પેટી પેક નાખીએ છીએ અને ટાયરના અંદર આપણે શો પ્લેટ તમને જોવા મળી જાય છે. પાછળ તમે પાટિયા જોઈ શકો, પાટિયા પણ તમને બોડીના પાછળ જોવા મળી જશે અને પેન્ટિંગ બી એકદમ જોરદાર કરેલી છે ગાડીની. આ ગાડી જે છે બે હજાર ચૌદની ગાડી તમને ચાર લાખ અને પંચોતેર હજાર રૂપિયા મળી જશે. બે હજાર પંદરના મોડલની ડીઆઈ સાદા એન્જિનવાળી ગાડી છે અને બમ્પર, કેરિયર, ટોટલી ગાડી મોડિફાઈડ કન્ડિશનની છે. કશો જ ખર્ચો નહીં ગાડીના. બોડી લાઈન એકદમ ઓકે, ટાયરની કન્ડિશન પર તમે જોઈ શકો અને શો પ્લેટ બધું લાગેલું છે ગાડીના અંદર. અને આ જે ગાડી છે ઝમઝમ ઓટો ડીલ ઉપર માત્ર ને માત્ર પાંચ લાખ અને પચીસ હજાર રૂપિયા મળશે. આ બે હજાર સોળના મોડલની છે મેક્સી ટ્રક પ્લસ અને આ ગાડી બી એકદમ જોરદાર કન્ડિશનની, બમ્પર, કેરિયર, આપણા જોડે જેટલી બી ગાડીઓ છે લગભગ બધી મોડિફાઈડ કન્ડિશનની ગાડીઓ. બે હજાર સોળના સોળનું મોડલ છે ગાડીનું અને આ ગાડીની પ્રાઇસ છ લાખ અને અગિયાર હજાર રૂપિયા. બે હજાર સત્તરના મોડલની બોલેરો પીકઅપ મેક્સી ટ્રક. ગાડીની તમે કન્ડિશન જુઓ, કન્ડિશન પ્રમાણે એકદમ ગાડી ઓકે છે, મોડિફાઈડ કન્ડિશનની ગાડી છે. અને આ ગાડીની આપણે જે પ્રાઇસ છે માત્ર ને માત્ર છ લાખ અને પચીસ હજાર રૂપિયાના અંદર બે હજાર સત્તરના મોડલની તમને મેક્સી ટ્રક મળી જશે.
મિત્રો, વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં બતાવજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.